હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે હેલ્મેટને રિપેર કરવાના છીએ. તો પીડ્યો ને એટલે આ કાચ નીકળી ગયો છે અંદરથી આ હેલ્મેટનો, અને આ બાજુનું સ્ક્રૂ એક પડી ગયું. જુઓ, આ બાજુનું, આ બાજુ અહીંયા બોલ અહીંયા છે ને, અહીંયા બોલ આવે એની અંદર. થોડી વારમાં આપણે શીખવાના છીએ. આની અંદર બોલ આવે, એ આ બોલને આપણે બધું પડી ગયું અહીંથી. જુઓ, આ હેલ્મેટથી આ રીતે અહીંથી નીકળી ગયું છે. તો આપણે સાયકલની દુકાને ગયા હતા અને આવો લાંબો એક બોલ આપણે લઈ આવ્યા છીએ. જુઓ, આ સ્ક્રૂ છે એક ઇંચનો છે. જુઓ છે, આ રીતે આપણે ચેક કર્યો. અવડો આપણે એક બોલ સાયકલની દુકાનેથી લઈ આવ્યા છીએ, કારણ કે આ પડી ગયો એટલે આપણે, બરાબર. તો સૌ પ્રથમ આપણે જો આ બાજુ બોલ નથી અને આ બાજુનું અહીંથી આપણે આ ઢીલો પડી ગયો એટલે આપણે આ ચેક કરી આને કાઢી બુશને, અને આપણે આનો બોલ છે સ્ક્રૂ એ પણ આપણે ટાઈટ કરવાના છીએ. તો સાથે સાથે કરી દઈએ. એટલે આપણે પહેલાં ખોલશું. જે આપણે આ જે બોલ ઉપરનું જે સીલ છે એ આપણે આ રીતે ઉપર આ ભાગને ઉપર કરશું એટલે નીકળી જશે. ધીમે ધીમે ઉપર કરશું. લ્યો, નીકળી ગયું. જુઓ આ રીતના. હવે આ સ્ક્રૂ છે એને આપણે ટાઈટ કરવાનો છે. તો મિત્રો જુઓ, આ જે સ્ક્રૂ છે ઢીલો છે. જુઓ, હાવ છે ઢીલો, તો એને આપણે ટાઈટ કરી દેવાનો છે આ રીતે. આ રીતે ટાઈટ કરી દીધો. હવે આની ટાઈટ જુઓ, થઈ ગયો ટાઈટ થોડો, એટલે ટાઈટ થઈ જશે આપણો. આ રીતે ટાઈટ કરી અને ફરીવાર આપણે લગાડી દઈશું. સ્પ્રિંગ છે એને જરીક પોળી કરી નાખશું આ રીતે અને લગાડી દઈએ ફરીવાર આ રીતે. આ રીતે ઉપર મૂકી અને આ જે અહીંયા ભાગનું ખાલું દેખાય તમને, ત્યાં આપણે આ જે પોઈન્ટ છે આનો અહીંયા આપણે આ બાજુ રાખશું આ રીતે, અને અહીંયા પોઈન્ટ છે આ રીતે દબાવશું એટલે બેસી જશે. જો આ રીતે એક બાજુ બેસાડીએ, બીજી વાર આ રીતે નખ દબાવશું એટલે બેસી જશે. જો બેસી ગયું, જો સીલ બેસી ગયો. હવે ઉપર કરવાનું છે આ રીતે, થઈ ગયું ઉપર. જો આ રીતે હિંસ લેવું, જો જો થઈ ગયું. હવે આપણે આ બાજુનો બોલ લાવ્યા હતા આપણે, બરાબર, તો એ લગાડી દઈશું. પણ પેલા કાચ ચડાવી દેવાનો છે, બરાબર. આ રીતે આ કાચ, આ હેલ્મેટ પીડ્યો એમાં આ આ બાજુ બે બાજુ ક્લેમ્પ છે, તો અહીંયા એક ક્લેમ્પ છે એ તૂટી ગયો છે. આપણે જુઓ અહીંયા એક છે ક્લેમ્પ, બરાબર. તો આપણે જે બે ક્લેમ્પ છે એ બાજુ આપણે લગાડી દઈશું. પહેલાં આને દબાવી રાખશું. જો આ રીતે રાખી અને આપણે આ પોઈન્ટ અહીંયા આપણે ચડાવ્યો એ સ્ક્રીનને દબાવશું એટલે અંદર વયો જશે આ રીતે. જો અંદર જતી રહ્યો. હવે આપણે આ સાઈડને પણ બેસાડી દઈએ અંદર.
જો જો તો બેસી ગયો, જો બેસી ગયો કમ્પ્લીટ અંદર. હવે ઉપર ઉઠશે નહીં. હવે આપણે આ સાઈડનું પણ આ રીતે લગાડી દઈએ. જો આ ખાંચો છે ત્યાં આપણે લગાડવાનો આવશે, એક આ બાજુ ને એક આ બાજુ ખાંચામાં. જો બેસી ગયો. જો હવે આપણે એક આવું રબરનું સીલ પણ આપણે દુકાનેથી લીધું હતું, રમકડામાંથી કાપીને આપણે બનાવ્યું છે. અને આ સ્ક્રૂ આપણે સાયકલની દુકાનેથી લીધો છે, બરાબર. તો હવે આપણે આ રીતે જો આ રીતે આપણે સેટિંગ થાય એ રીતે પ્રમાણે આપણે લગાડી દઈએ, કાચ કડક રીતે લાગી શકે. મિત્રો, તમે ઘરે બેઠા તમે તમારો હેલ્મેટ રિપેર કરી શકો છો. હવે આવું રીતનું પેકિંગ છે અને આપણે સ્ક્રૂ છે એ મારી દઈશું આ રીતે. જો ટાઈટ થઈ ગયો છે આપણો. તમારે જેટલું ટાઈટ રાખવું હોય એને એ પ્રમાણે આ બોલ આપણે ટાઈટ રાખવાનો છે. જો થઈ ગયો ટાઈટ. તો હવે આપણો હેલ્મેટ કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ બેસી ગયું, જુઓ થઈ ગયો. હવે આપણે બંને આ રીતે આ સ્વિચ દબાવીને હેલ્મેટ ઉપર કરશું તો અડધો હેલ્મેટ કરશું તો પણ આપણે સેટિંગ થઈ ગયું. જુઓ હેલ્મેટ થઈ ગયું સેટિંગ, જુઓ થઈ ગયું હેલ્મેટનું સેટિંગ. હવે આપણો હેલ્મેટ કમ્પ્લીટ થઈ ગયો છે અને કાચ આપણો કમ્પ્લીટ કામ આપે છે. મિત્રો મિત્રો તો અવનવું વીડિયો શીખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.